લંડનથી ચારધામ યાત્રા માટે દંપતી ભારત આવ્યું હતું. અશોકભાઈ પટેલ અને શોભનાબેન પટેલનું દુર્ઘટનામાં મૃત્યુ થઈ ગયું. ચારધામ યાત્રા બાદ દંપતી લંડન પાછું જતું હતું. દંપતી મૂળ આણંદના મેહડાવ ગામનું વતની છે. તેમના બે દીકરા લંડનથી ભારત આવવા માટે રવાના થઈ ચૂક્યા છે.
હિન્દુ સંસ્કૃતિમાં ચાર ધામની યાત્રા તે મહત્વની ગણવામાં આવે છે અને આવી જ ચાર ધામની યાત્રા કરવા માટે અશોકભાઈ પટેલ અને શોભનાબેન પટેલ, જે બ્રિટિશ સિટીઝન, મૂળ આણંદ જિલ્લાના રહેવાસી અને હાલ બ્રિટિશ સિટીઝનશીપ મેળવેલા જે અશોકભાઈ અને તેમના પત્ની ચારધામની યાત્રા કરવા માટે આવ્યા હતા, પરંતુ આ ગોજાર અકસ્માતમાં તેમનો પણ જીવ ગયો છે. આપણે તેમના ઘરે પહોંચ્યા છે. પરિવાર શોકમાં છે અને ચોક્કસ બાબત છે, શોકમાં હોય જ, પરંતુ તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને સમગ્ર બાબત જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે તમારું?
હર્ષિત.
હર્ષિલભાઈ, શું હકીકત છે? એ લોકો ક્યારે આવ્યા હતા અને શા માટે આવ્યા?
એ ચારધામની યાત્રા કરવા માટે આવ્યા હતા લંડનથી, અને યાત્રા કરીને જ્યારે રિટર્ન થયા ત્યારે મેરાવ આવ્યા અને મેરાવ આવીને એમના ફ્રેન્ડના ત્યાં બીજે દિવસે અમદાવાદ ગયા અને પછી ત્રીજે દિવસે એમની ફ્લાઇટ હતી અને ફ્લાઇટમાં એમના ફ્રેન્ડ એમને અમદાવાદ એરપોર્ટ પર મૂકવા ગયા અને મૂકીને હજુ રિટર્ન જ થતા હતા અને 10 મિનિટ પછી એમને મેસેજ મળ્યા કે આ ફ્લાઇટ જે લેન્ડ થઈ છે, જે ટેકઓફ થઈ છે, એ ત્યાં આગળ દુર્ઘટના થઈ છે અને પ્લેનમાં બધાને જાનહાનિને બધું થયું છે. એટલે એક અંકલનો ફોન એ મેળવવા આવ્યો કે ભાઈ, આવી રીતે દુર્ઘટના થઈ છે તો તમે અત્યારે અમદાવાદ સિવિલમાં બધાને ખસેડે, તો તમે ત્યાં આવો. એટલે પછી અમે ગયા ત્યારે અમને ખબર પડી કે આ દુર્ઘટના થઈ છે બહુ મોટી એમ.
અશોકભાઈની વાત કરીએ તો અશોકભાઈના પરિવારમાં બીજું કોઈ ત્યાં લંડન હોય એવું ખરું?
આ એમના બે સન છે.
એમને આ સમગ્ર બાબતની હકીકત જાણવા મળી, એ લોકોની શું, એ લોકો ભારત આવવાના છે કે કેમ?
એ લોકોને ટિકિટનો ટ્રાય કરે છે. લગભગ આજે સાંજે કદાચ એમને ટિકિટ મળી જશે તો કાલે કાં તો કાલ બપોર સુધી અહીં ઇન્ડિયા આવશે પાછા બંને.
પરિવારના એક મહિલા પણ છે, તેમની સાથે વાત કરીશું. બેન, તમને પૂછવા માંગીશ કે એ લોકો અહીં આગળ આવ્યા, તમને પણ મળ્યા હશે, કોઈ વાત થઈ હતી ખરી કશી?
હા, એ ચારધામની યાત્રા કરીને આવ્યા અને પછી અહીંયા અમને મળવા આવ્યા હતા અને મળીને પછી પાછા જતી વખતે ત્યાં એમના ભાઈબંધની ઘરે ગયા અમદાવાદ અને પછી ત્યાં જઈને આ કાલે લંડન પાછા જતા હતા તો તે વખતે આવી દુર્ઘટના બની. પછી ત્યાંથી એમનો ફોન આવ્યો દિલીપભાઈનો કે આવું થયું છે, એટલે પછી અહીંયાથી બંને મારા છોકરાને બધા ત્યાં ગયા.
અશોકભાઈ અને શોભનાબેનની વાત કરીએ તો વર્ષમાં એક વખત તે ચોક્કસ ભારત આવતા હોય છે, પરંતુ તે ભારત કોઈ ધાર્મિક યાત્રા માટે જ આવતા હોય છે. ગઈ સાલ પણ આવ્યા હતા ત્યારે પણ ધાર્મિક યાત્રા કરી હતી અને આ વખતે ચાર ધામની યાત્રા કરવા માટે જે વિદેશથી અહીં આગળ આવ્યા હતા. કહેવાય છે કે ચાર ધામની યાત્રા હવે તેમના માટે અંતિમ યાત્રા બની. જલ્પેશ પટેલ, ABP Asmita, Mehdav.